નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મમરામાંથી બનતા નવા નાસ્તાની રેસીપી. સાંજે નાની મોટી ભૂખ માટે કે પછી બાળકોના લંચ બોક્સમાં આ નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એકદમ ચટપટો mamra no navo nasto બનાવવા માટે મેં અહીંયા 2 કપ મમરા લીધેલ છે. હવે તેને સોફ્ટ બનાવવા માટે થોડું પાણી એડ કરી દઈએ અને મમરાને પાણીમાં 2થી 3 મિનિટ રહેવા દઈએ. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને મમરાને જોઈએ તો તે એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો તેને નીચોવીને મિક્સર જારમાં એડ કરીશું અને જરૂર પ્રમાણે પાણી એડ કરી સ્મૂથ પીસી લેશું. મમરાને પીસીને એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. સાથે જ અડધો કપ સૂજી, અડધો કપ દહીં અને થોડું પાણી નાખી એકદમ બરોબર મિક્સ કરીશું. મિક્સ કર્યા બાદ 5 મિનિટ રેસ્ટ આપીશું. 5 મિનિટ પછી જોઈએ તો તે એકદમ સેટ થઈ ગયું છે. હવે તેમાં અડધો કપ ગાજર, થોડા લીલા મરચાં, લીમડાના પાન, અડધી ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા લીલા ધાણા એડ કરી બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે તમારી પસંદ મુજબ તેમાં શાકભાજી એડ કરી શકો છો. મેં અહીંયા મારી પસંદના નાખ્યા છે. મિક્સ કર્યા પછી થોડું બેકિંગ સોડા ઉમેરી ફરીથી મિક્સ કરી લેશું. આવું બેટર બનાવી તમે તમારી પસંદ મુજબ નાસ્તો બનાવી શકો છો, જેમ કે ઇડલી, પેનકેક અથવા તો અપ્પે જે બનાવવું હોય તે બનાવી શકો છો. આપણે અહીંયા અપ્પે બનાવીશું. તો તેના માટે મેં અહીંયા અપ્પે પેનને ગેસ પર મૂકી તેલ લગાવી ગરમ કરી લીધેલ છે. હવે તેમાંથી 1 ચમચી બેટર લઈ બધા ખાના ભરી લેશું. અને ગેસની ફ્લેમ મીડિયમ કરી ઢાંકણ ઢાંકી 1થી 2 મિનિટ રહેવા દેશું. 2 મિનિટ પછી જોઈ લઈએ. હવે તેને પલટાવી બીજી સાઈડ શેકી લઈએ. તો ફ્રેન્ડ્સ, તે દેખાવામાં જેટલો સરસ લાગે છે ને એટલો જ તે ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. અને સવારનો નાસ્તો કે નાની મોટી ભૂખ માટે જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.